નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Jan Arpan News. સાવલી નગર અને તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા તેમના શાંતિના મુસીહા સમાજ સમાન મુસ્લિમ સમાજના ઈષ્ટદેવ મોહમ્મદ પૈગંબર સાહેબને આજરોજ જન્મદિવસ હોય તે નિમિત્તે ઈદની ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણી કરાઈ. સાવલી નગરના અને તાલુકાના મુસ્લિમ ભાઈઓ બહેનો દ્વારા કરવામાં આવેલ સાવલી નગરમાં આવેલ નબીજી દાદાની મજાર પર વહેલી સવારથી ફૂલોની ચાદર ચડાવી શ્રદ્ધા સુમન કરેલ અને આ પ્રસંગે નગર અને તાલુકાના મુસ્લિમ સમાજ અને હિન્દુ ભાઈ બહેનોએ એક જ હરોળમાં બેસીને મહાપ્રસાદી લીધેલ અને નગરના બરોડા બાગોળ, સિહોરા બાગોળ અને લાહોરી વગાના યુવકો દ્વારા બપોરે 4 વાગ્યાના સુમારે ડીજેના તાલે નગરના મુખ્ય માર્ગો પરથી ખૂબ જ મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ બહેનો હાજર રહી જુલુસ નીકળેલ અને આ પ્રસંગે સાવલી તાલુકાના ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારે તમામ મુસ્લિમ ભાઈઓ બહેનોને ઈદની શુભેચ્છા પાઠવેલ. અંતે મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિનની ખૂબ જ હર્ષોલ્લાસ અને ઉલ્લાસમય વાતાવરણમાં ઉજવેલ.
ઇસ્લામ ધર્મના સ્થાપક અને દુનિયાને એકતા અને શાંતિનો પેગામ આપનાર હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા સલમનું આજે જન્મદિવસ હોય એ ઈદે મિલાદુન નબી તરીકે પૂરી દુનિયામાં ઉજવણી કરવામાં આવે છે. ખાસ કરીને સાવલી નગરમાં પણ ઉજવણી કરવામાં આવી છે. સાવલી નગરના સિહોરા ભાગોળ ખાતે આજ રોજ એક વિશેષ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં તાલુકાના સર્વ મુસ્લિમ, હિન્દુ સર્વ જ્ઞાતિના લોકો અહીંયા આગળ પ્રસાદ લે છે અને બપોરે 2 વાગે અહીંથી એક શોભાયાત્રા નીકળે છે. એ શોભાયાત્રા સાવલી સિહોરા ભાગોળથી લઈ લાહોરી વગા બસ સ્ટેશન અને વડોદરા ભાગોળ રહીને જૂના પોલીસ સ્ટેશનની પાછળ નબી સાહેબની જે તબરુકાત આવેલી છે ત્યાં વિશ્રામ થાય છે. આ વર્ષોની પરંપરા છે અને સાવલીમાં કોમી એકતાનું એક પ્રતીક છે. હું આપના માધ્યમથી કહેવા માગું છું કે આવો અને આમાં જોડાઓ અને કોમી એકતાનો એક સંદેશ આપીએ.